ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ ટેસ્ટી. થોડા બાફેલા બટાકા અને ઘઉંના લોટનો આ નાસ્તો સમોસાથી કંઈ પણ પાછળ પડે એવો નથી. થોડીક વારમાં ઘણા બધા બની જાય છે. કોઈ પણ સમોસાને ભરવાની ઝંઝટ વગર ફટાફટથી બની જાય છે. કિટ્ટી પાર્ટી માટે, બર્થડે પાર્ટી માટે, બાળકો માટે અથવા ગેટ ટુગેધર માટે એકદમ બેસ્ટ રેસીપી છે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલ્પના. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે સૌથી પહેલાં આપણે લોટ બાંધી દઈશું. એક બાઉલ લઈ લઈએ અને એમાં મેં અહીં 1.5 કપ ઘઉંનો લોટ લીધો છે. જે રોટલી બનાવીએ છીએ એ લોટ લેવાનો છે. એમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું, એક નાની ચમચી અજમો નાખીશું. અજમાને હાથથી મસળીને નાખીશું. ત્યારબાદ 2 મોટી ચમચી તેલનું મોણ નાખીશું. તમે ઘી પણ લઈ શકો છો, મોણ થોડુંક વધારે જ નાખવાનું છે અને એને આપણે સરસ લોટમાં મિક્સ કરી લેવાનું છે. તેલ અને લોટ સરસ મિક્સ થઈ જાય. જુઓ, આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. હવે થોડું થોડું પાણી લઈશું અને આપણે પરોઠા જેવો કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે આ વાતનું ધ્યાન રાખવાનું છે, લોટ ઢીલો નથી રાખવાનો, થોડો કઠણ જ રાખવાનો છે. જુઓ, લોટ બંધાઈ ગયો છે, એને થોડો મસળી લઈશું અને ઢાંકીને આપણે એને અડધો કલાક માટે રાખી દઈશું. એ દરમિયાન આપણે સ્ટફિંગ બનાવી લઈએ. મેં અહીં 4 બટાકા બાફીને લીધા છે. બટાકાને મેં સ્ટીમથી બાફ્યા છે, એટલે પાણીથી જો તમે બાફશો ને તો તમારું જે બટાકાનું પૂરણ છે ઢીલું રહેશે, પણ સ્ટીમથી બાફવાથી એકદમ સરસ રહે છે. એમાં એક નાની ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું, 5 ચમચી હળદર નાખીશું, એક નાની ચમચી લાલ મરચું નાખીશું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. ત્યારબાદ એમાં આપણે એક નાની ચમચી આમચૂર પાવડર નાખીશું ખટાશ માટે અને એક નાની ચમચી ચાટ મસાલો અને મેં અહીં એક મોટી ચમચી જેટલો પાઉંભાજી મસાલો લીધો છે. એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલા ધાણા નાખીશું અને 5થી 6 આપણે ફુદીનાના પાનને એકદમ ઝીણા ઝીણા સમારીને નાખીશું. એની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તમે એની જગા પર કસૂરી મેથી લઈ શકો છો. હવે 1 ચમચી કોર્નફ્લોર અને 1 ચમચી ચોખાનો લોટ નાખીશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી નાખવાનું છે. કોર્નફ્લોર અને ચોખાનો લોટ બાઇન્ડિંગનું કામ કરશે અને જ્યારે આપણે એને ફ્રાય કરીશું ને તો મસાલો છૂટો નહીં થાય. જુઓ, આ રીતનો તમારો કડક મસાલો હોવો જોઈએ, ઢીલો ના હોવો જોઈએ. હવે લોટને અડધો કલાક થઈ ગયો છે. એમાંથી આપણે 4 ભાગ કરી લઈશું. મોટા મોટા 4 બોલ કરવાના છે. હવે એક આપણે બોલ લઈ લઈશું અને એને આપણે સરસ મસળીને આ રીતે લીસો કરી લેવાનો છે ને થોડો સૂકો લોટ નાખીને આપણે એને પાતળી મોટી રોટલી વણવાની છે. રોટલી આપણી સરસ પાતળી વણાવવી જોઈએ, કારણ કે આપણે 2 રોટલીનો ઉપયોગ કરવાના છે, તો તળતી વખતે પણ પછી ક્રિસ્પી નહીં થાય જો જાડી હશે તો. તમે જોઈ શકો છો, જુઓ, મેં એકદમ સરસ પાતળી અને મોટી રોટલી વણી લીધી છે. જુઓ, આટલી પાતળી રોટલી રાખવાની છે અને હવે એ જ રીતે આપણે બીજી રોટલીને પણ વણી લેવાની છે. બીજી રોટલી પણ તમારે એટલી પાતળી અને એટલી જ મોટી રાખવાની છે, કારણ કે બંને રોટલીનો આપણે પડ કરવાના છે. જુઓ, બંને રોટલી વણાઈ ગઈ છે. હવે એક રોટલી લઈશું અને એના પર જે આપણે બટાકાનો મસાલો બનાવ્યો છે એ અડધો આપણે એને પાથરી દેવાનું છે. પાથરતી વખતે ધ્યાન રાખવાનું છે, એકદમ સરસ લેયર થવી જોઈએ અને આખી રોટલી પર સરસ આપણા બટાકાનું પૂરણ પથરાવવું જોઈએ. આ રીતે કોઈ ચમચીથી અથવા ફોકથી લઈને આપણે એને બરાબર પાથરી દેવાનું છે. બધી સાઈડ એક સરખું પથરાવવું જોઈએ, જાડું પાતળું ના થવું જોઈએ, એ વાતનું પણ ધ્યાન રાખજો. અને જુઓ, સરસ પથરાઈ ગયું છે. મેં એને દબાવીને સરસ કરી લીધું છે. હવે ઉપર આપણે બીજી રોટલી મૂકીશું અને એને પણ સરસ દબાવી દઈશું હાથથી અને થોડો ઉપર સૂકો લોટ નાખી અને વેલણથી ફરી આપણે વણી લેવાનું છે. એનાથી શું થશે? બંને રોટલી સરસ ચોંટી જશે અને મસાલો પણ એક સરખો થશે. અને હવે આપણે એને ચોરસ કટ કરવાનું છે. તો બધી સાઈડથી આપણે પહેલે કટ કરી લઈશું અને એને ચોરસ કરી લઈશું. જુઓ, મેં ચોરસ કટ કરી લીધો છે. હવે આપણે આટલા ચોરસ સાઇઝના આપણે કટ કરવાના છે. બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, એવા આપણે ચોરસ રાખવાના છે. જુઓ, તમને જે સાઇઝના ફૂલ જોવે તમે એ સાઇઝના ચોરસ રાખી શકો છો. જુઓ, મેં ચોરસ કટ કરી લીધા છે. હવે હું તમને એને વણતા બતાવું છું. તો બે છેડા લેવાના, એને આ રીતે પ્રેસ કરી લેવાનું અને બીજા છેડાને તમારે આ રીતે પલટાવીને પ્રેસ કરવાનો. જુઓ, એકદમ ઇઝી છે, વિડીયોમાં દેખાય છે, તમે એ પ્રમાણે કરશો ને તો તમારું ફ્લાવર પણ આ રીતનું જ બનશે. અને ધ્યાન રાખવાનું છે, જુઓ પૂરણ સરસ દેખાય છે, એવું ના થાય કે પૂરણ ઓછું હોય ને પછી તમે જ્યારે ખાઓ ને તો એકલું લોટ જ લાગે, એવું ના હોવું જોઈએ. જુઓ, આ રીતના બંને સાઈડથી એને પલટાવી અને એની કળીઓ પણ તમે સરસ ખુલ્લી કરી શકો છો. અને મિત્રો જુઓ, તમે જોઈ શકો છો, મેં બધા જ સમોસાને વણી લીધા છે. ફ્લાવર સમોસા કહીશું અને એકદમ ઝડપથી બની જાય છે. પેલા સમોસા આપણે ભરીએ છીએ એને બહુ વાર લાગતી હોય છે અને સહેજ પણ વાર નથી લાગતી. અને જુઓ, પરફેક્ટ મેં ભરી લીધા છે. અને એનું જે સાઈડનું વધ્યું હતું ને, ચોરસ કટ કરતાં મેં એને આ રીતે જુઓ થોડાક આમ ટ્વિસ્ટ કરી દેવાના, ખારી હોય ને એ રીતે. એ પણ જ્યારે તમે નાસ્તામાં ખાશો ને ચા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેલને આપણે મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લઈશું અને આપણા જે ફ્લાવર સમોસા છે એને આપણે મીડિયમ ફ્લેમ પર સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. ધ્યાન એ વાતનું રાખવાનું છે, તેલ બહુ ગરમ ના હોવું જોઈએ, નહીં તો ઉપરથી કલર આવી જશે અને અંદરથી ક્રિસ્પી નહીં થાય. અને ઉલટતા પુલટતા એને સરસ ગોલ્ડન કલર આવી જાય ને અને ઉપરથી સરસ ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, જુઓ સરસ ફ્રાય થઈ ગયા છે અને કલર પણ સરસ આવી ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે એને આપણે ટિશ્યુ પેપર પર કાઢી લઈશું અને જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા સરસ બન્યા છે.
બીજા સમોસાને પણ આપણે એ જ રીતે ફ્રાય કરી લેવાનું છે. ઉલટતા પુલટતા મીડિયમ ગેસ પર આપણે એને ફ્રાય કરી લઈશું. તો મિત્રો, થોડી જ વારમાં જુઓ કેટલા બધા આપણા સમોસા ફ્લાવર બનીને રેડી થઈ ગયા છે અને એનો ખખડવાનો અવાજ જુઓ, એકદમ ક્રિસ્પી છે. હું તમને તોડીને પણ બતાવું છું. તો તોડશો તો એકદમ ઠંડા થશે ને તો એકદમ ક્રિસ્પી થઈ જશે. અવાજ આવે છે ને, એકદમ ક્રિસ્પી અને અંદરથી જુઓ પરફેક્ટ પૂરણ છે. તો મિત્રો જુઓ, મેં એને સર્વ કરી લીધા છે અને જે સાઈડની આપણે સ્ટ્રીપ વધી હતી ને એના જુઓ એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે એ પણ. આ ફ્લાવર સમોસાને તમે શેઝવાન સોસ સાથે કે ટમેટો કેચઅપ સાથે સર્વ કરશો ને તો ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ટેસ્ટી પણ લાગશે. તમે કોઈ પણ પાર્ટીમાં કે મહેમાન આવ્યા ત્યારે આ નાસ્તો બનાવશો ને તો બધા તમારા ફેન થઈ જશે, એટલો સરસ બને છે. અને જુઓ, હું તમને એકદમ ટેસ્ટ કરીને પણ બતાવું છું. તો ઉપરથી એકદમ ક્રિસ્પી ને અંદરથી એકદમ ટેસ્ટી છે. બસ ખાતા જ રહો, ખાતા રહો એવું લાગે છે. તો મિત્રો, જો તમને આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.